મિત્રો, RIGHT TO EDUCATION 2009 એટલે કે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો જે અધિકાર અધિનિયમ 2009 એ કેન્દ્ર સરકાર દ્વારા 2009માં પાસ કરવામાં આવ્યો. અને એ શેના આધારે? તો ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર Babasaheb Ambedkar દ્વારા રચિત જે બંધારણ છે એમાં કલમ 21 ક મુજબ રાજ્ય 6 થી 14 વર્ષની વય સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે રાજ્ય કાયદાથી નક્કી કરે તેવી જોગવાઈ કરશે. મતલબ કે 26 જાન્યુઆરી 1950માં રોજ આ બંધારણ લાગુ થયું, પરંતુ જે શિક્ષણનો જે ફરજિયાત અધિકાર ટૂંકમાં બાળકો માટે છે, બાળકોને અધિકાર હતો, અમલીકરણનો જે કાયદો બન્યો એ 2009માં બન્યો. અને એના ઉપરથી ગુજરાત સરકારે 2012માં એ કાયદો બનાવી અને એનું અમલીકરણ શરૂ કર્યું. તો બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009, આ એનો અધિનિયમ છે કે દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર છે. બંધારણની કલમ 21 મુજબ શિક્ષણનો હક છે અને એ આપણે તમે જોયું. તો એ આ વર્ષે વર્ષ 2024 અને 25માં બાળકોને પ્રવેશ લેવાની જે સંખ્યા છે એમાં ખૂબ જ મોટો ઘટાડો થઈ ગયો. તો એ ઘટાડાનું કારણ શું હતું એ પણ આપણે સમજીએ અને એના અનુસંધાને આપણે સરકારમાં રજૂઆત કરી હતી શિક્ષણ મંત્રાલયને. તો એ જે રજૂઆત કરી હતી ને એની પણ આપણે એમાં સાથે કોપી તમને થોડીક માહિતી આપી દઉં. તો એ ભાવનગરમાં જે OBC SC ST એકતા મંચ જે ચાલે છે, તો એના બેનર તળે આપણે જે પ્રાથમિક શિક્ષણના મંત્રી છે ગુજરાત સરકારમાં કુબેરભાઈ ડિંડોર, એમને એક પત્ર વોટ્સએપ અને ઈમેલથી મોકલાવેલો 18/4/2024ના રોજ. એનો વિષય હતો બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009 અને 2012 અનુસાર ધોરણ 1માં પ્રવેશ ઉંમર વર્ષ 2023-24થી 5 વર્ષને બદલે 6 વર્ષ કરતા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો થતા વર્ષ 2024-25માં ધોરણ 1માં પ્રવેશની સંખ્યામાં જબરદસ્ત ઘટાડો થતા વર્ષ 2024-25માં પ્રવેશની સંખ્યા નહિવત રહે છે. વર્ષ 2024-25માં પ્રવેશની સંખ્યામાં વધારો કરવા બાબત આ આપણો વિષય હતો. આપણે આગળ લખ્યું હતું, જય ભીમ સાથે જણાવવાનું કે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009 અને 2012 અનુસાર ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના ઠરાવ, જો એનું તારીખ આપી 4/8/2020 અનુસાર પ્રવેશની જે સંખ્યા હોય એ કેવી રીતે નક્કી થાય? તો ગત શૈક્ષણિક વર્ષમાં ધોરણ 1માં જે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા હોય તેમાંથી તે વર્ષના RTE પ્રવેશ બાદ કરી અને જે સંખ્યા રહે એના 25% મુજબ એ RTEની જગ્યાઓ એટલે ચાલુ વર્ષમાં રહેશે. એટલે કે ગયા વર્ષમાં જેટલા બાળકો હોય એના 25% આ વખતે રહે. આપ શું જાણો કે RTE મુજબ જે મોટી ફી અથવા તો ખાનગી શાળાઓ હોય, જે સરકારી શાળા ન હોય પણ કે ખાનગી અને સારી એમ કહેવાય કે એનું શિક્ષણ બહુ સારું હોય તો ત્યાં ફી મોટી હોય અને ગરીબ બાળકોને ખાસ કરીને OBC, SC, ST અને આર્થિક રીતે નબળા જે સવર્ણ ના હોય તો એને પણ એ પ્રવેશ લેવો ત્યાં મુશ્કેલ પડે, એટલે બધી મોંઘી ફી એમને પોસાય નહીં, એટલે આ કાયદો બન્યો છે. તો એમાં બાળકો કેટલા લેવાના તો એ 25% મુજબ આવી રીતેની જોગવાઈ કરી. હવે આ વર્ષે શું, ગયા વર્ષે શું થયું કે ઉપર મુજબની જોગવાઈ અનુસાર વર્ષ 2023-24માં શિક્ષણ વિભાગના તારીખ 31/1/2020 જાહેરનામા મુજબ 1 જૂનના રોજ બાળકના 5 વર્ષને બદલે 6 વર્ષનો નિયમ નક્કી કરતા વર્ષ 23-24માં ધોરણ 1માં જે પ્રવેશ મળ્યો ને એ જેમને 6 વર્ષ પૂરા થયા હોય ને એ જ. એ પહેલા કયો નિયમ હતો? 5 વર્ષ, કે 1 જૂનના રોજ 5 વર્ષ પૂરા થાય એમને ધોરણ 1માં પ્રવેશ મળતો. પણ વર્ષ 23-24થી એ 6 વર્ષનો નિયમ થઈ ગયો. તો એના કારણે આમ જોયું તો ખરેખર બધા રેગ્યુલર હોય તો એક પણ બાળક ગયા વર્ષે 23-24માં પ્રવેશ હોય તો જ નહીં, પણ કદાચ કોઈકને વાંધા વચકા અથવા તો રહી ગયા હોય બાકી, તો એવા બાળકોનો ટૂંકમાં પ્રવેશ જે કાંઈ મેળવો અને ગયા વર્ષે એમને કારણે જે ધોરણ 1માં જે સંખ્યા હતી ને પ્રવેશ લેવાની એ ખૂબ જ ઘટી ગઈ. તો હવે જે 2024-25 આ વર્ષ છે, તો આ વર્ષે જે પ્રવેશની સંખ્યા છે તો ગયા વર્ષના 25% થાય. એટલે કે આપણે આગળ લખ્યું કે વર્ષ 23-24માં ધોરણ 1માં નવા નિયમના કારણે નહિવત બાળકોએ પ્રવેશ લીધો અને એ 2023-24ની નહિવત સંખ્યામાંથી પણ RTE સંખ્યા બાદ કરી અને એના 25% વિદ્યાર્થીઓને વર્ષ 2024-25માં RTE મુજબ પ્રવેશ મળે છે. તેથી વર્ષ 2024-25માં RTE મુજબ મોટાભાગના વિદ્યાર્થીઓને પ્રવેશ મળતો નથી. ભાવનગર શહેરમાં અંદાજે વાત કરીએ તો RTEના 6000 ફોર્મ ભરાયા, એમાંથી માત્ર 295 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. અમરેલી પણ એક છાપામાં જોયું તો 280 જેવી જ સંખ્યા છે અમરેલી જિલ્લામાં. તો આ આપણે વિચારવું પડશે સરકારને, એના માટે અમે લખેલું છે કે વર્ષ 2023-24માં બાળકની ઉંમર 5 વર્ષને બદલે 6 વર્ષ કરવાના કારણે આ વર્ષે પ્રવેશની સંખ્યામાં થયેલ વિસંગતતા દૂર કરવા શિક્ષણ વિભાગના ઠરાવ, એ જે 2020નો જે ઠરાવ હતો ને 4/8નો, એમાં એક બીજી પણ જોગવાઈ છે કે ભાઈ માનો નવી શાળા શરૂ થઈ ગઈ હોય તો એમાં તો ગયા વર્ષે પ્રવેશ લીધું ન હોય તો કે અથવા તો નવો ક્લાસ શરૂ થયો હોય તો એ શું કરવાનું કે એ ક્લાસ દીઠ માનો કે 40 બાળકોની મંજૂરી આપી હોય તો 40 બાળકોના 25% કેટલા થાય તો કે 10.
તો એ પ્રમાણે ગણી અને ટોટલ જે RTEના બાળકોની સંખ્યા નક્કી કરવાની આ વર્ષે. તો આ જે 5ને બદલે 6 વર્ષનો જે નિયમના કારણે આ વખતે જે સંખ્યા ઘટી ગઈ, તો આ વર્ષે એ ખરેખર એવી રીતે કરવું જોઈએ કે જેટલી શાળા છે ખાનગી એના જેટલા ક્લાસ છે એટલે કુલ વિદ્યાર્થીઓ છે એના 25% લેખે આ વર્ષે પ્રવેશની સંખ્યા નક્કી થવી જોઈએ. એટલે આપણે આગળ લખ્યું કે ક્લાસ દીઠ 10 વિદ્યાર્થીઓ રાખી કુલ સંખ્યા નિર્ધારિત કરવા પાલન કરવા યોગ્ય કાર્યવાહી કરી ગરીબ બાળકોને ધોરણ 1માં પ્રવેશથી વંચિત ના રહે તેવી વ્યવસ્થા કરવા વિનંતી છે. આ આપણે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને લખ્યું અને એની કોપી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપણે મોકલાવી હતી. 5 વર્ષને બદલે 6 વર્ષનો નિયમ લાગુ થતા આ વર્ષે સીટ ઘટે છે. આ નિયમ લાગુ કરતા પહેલા વર્ષ 2024-25ની સંખ્યા બાબતે આ નિયમ લાગુ થયો ત્યારે એ RTE બાબતમાં કોઈ ચોખવટ થઈ નહોતી કે હવે આ નેક્સ્ટ યરમાં એની કેટલી સંખ્યા. એટલે આ જે નિયમ અર્થઘટન છે એ તો આપણે સરકાર અથવા તો આપણી સુવિધા માટે છે ને, કોઈ લખી નાખ્યું તો એમાં ફેરફાર કરવાનો પણ સરકારને હક છે. એટલે એ મુજબ સરકાર એમાં નિયમના લીધે જે મૂળભૂત હેતુ આપણો જળવાતો ન હોય તો સરકાર એમાં સુધારો કરી શકે છે. આગળ આપણે લઈએ કે અત્યારે ચૂંટણીનો સમય છે એટલે વધારે વિરોધ, ધરણા, રેલી કરવી વ્યાજબી નથી. અને ત્યારબાદ સરકાર યોગ્ય પગલાં લે તેના બદલે આપશ્રી એની ગંભીરતા સમજીને આ મુશ્કેલી દૂર કરવા યોગ્ય કાર્યવાહી કરશો તેવી અપેક્ષા છે. આપશ્રી લોકોના પ્રતિનિધિ તરીકે કામ કરો છો એટલે આપની જવાબદારી છે કે આ વિસંગતતા દૂર કરવા જે તે વિભાગને સૂચના આપી વર્ષ 2024-25માં ધોરણ 1માં પ્રવેશની સંખ્યા ટોટલ મંજૂર થયેલ વર્ગની સંખ્યાના 25% જેટલી નક્કી કરવા યોગ્ય કરશો. આપના સહકારની અપેક્ષા સાથે આ આપણે તેમ એમને કાગળ લખ્યો હતો. અને આ બાબતે વોટ્સએપમાં અને ઈમેલ દ્વારા આપણે એમને લખેલું. ભાવનગરની અંદર કોળી જ્ઞાતિની વાડી છે ત્યાં આવી રીતે RTEના ફોર્મ ભરવામાં આવે છે. તો એ લોકોએ ઘણા બધા ફોર્મ ભર્યા પણ જે રિઝલ્ટ ફક્ત 10 બાળકોને જ મળ્યા પ્રવેશ. એવી રીતે મંત્રી શ્રી પશુપાલન મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીનું કાર્યાલય છે ને ત્યાં પણ આવી રીતે ફોર્મ ભરાતા હતા RTEના, એ પણ માહિતી મળે. તો એ લોકોનું પણ એવું કહેવાનું હતું કે આમાં પ્રવેશ બહુ ઓછો મળે, ઘણા ઓછા લોકોને મળે છે. એટલે આપણે આવી રીતે રજૂઆત કરી છે. બીજા કોઈ કરી કોઈ કે ન કોઈ ખબર નથી, પરંતુ કેમ કે અત્યારે બધા ચૂંટણીમાં વ્યસ્ત છે, બાળકોનું કદાચ કદાચ કોઈની યાદ નહીં આવ્યું હોય તો આપણે આ રજૂઆત કરી હતી. અને એના બાબતે આપણે મંત્રી શ્રી કુબેરભાઈ સાથે ફોન પર વાત પણ કરી હતી. પેલા 2 દિવસ તો ફોન ઉપડ્યો નહીં, પણ આજે સાંજે 6 વાગે એમની સાથે 6:30 7 વાગે ફોન કર્યો તો એની સાથે વાત થઈ. તો એ વાત શું થઈ એ આપણે થોડીક જાણીએ. OBC ST એકતા મંચમાંથી
હલો,
કુબેરભાઈ ડિંડોર સાથે વાત થઈ શકશે?
બોલો.
અચ્છા, મેં તમને એક રજૂઆત કરી છે RTE ના જે બાળકોનું એડમિશન બાબતે,
હા, એને admission?
RTE right to education.
હા,
જે ગયા વર્ષે જે નિર્ણય લેવાનો હતો ને કે ભાઈ 1 જૂને 5 વર્ષને બદલે 6 વર્ષનો, એ ગયા વખતે અમલ 23-24થી અમલ થયો.
બરાબર.
તો એના કારણે એ વર્ષે આમ તો ખરેખર તો એક પણ બાળકને એડમિશન ન મળે, પણ જે આપણા અગાઉ ઇરેગ્યુલર હોય, કંઈક વાંધા વચકા હોય એવા બાળકોના એડમિશન થયા. કેમ કે એક વર્ષનો જે વધારી દીધું એટલે ગયા વર્ષે બિલકુલ ઓછા બાળકોનું પહેલા ધોરણમાં એડમિશન થયું. હવે આ વખતે જે RTE મુજબ પ્રવેશની જે સંખ્યા નક્કી કરવામાં આવી ને એ ગયા વર્ષના જે બાળકો ટોટલ હતા એના 25% લેખે.
હા
હવે ગયા વર્ષે તો બિલકુલ ઓછા નહીવત બાળકો હતા ને એના 25% લેખે એડમિશન આપવાની સંખ્યા આ વખતે નક્કી થઈ. એટલે આ વખતે RTEમાં તમે જુઓ ને તો માનો ભાવનગરનું તમે છીએ તો ભાવનગરમાં 6000 ફોર્મ ભરાણા, પણ સીટ જ છે 295.
હા,
એટલે દરેક જિલ્લામાં મુશ્કેલી છે, કેમ કે જે પ્રવેશની સંખ્યા નક્કી કરવા બાબતમાં જે ધારાધોરણ નક્કી કર્યા છે એ કે ગયા વર્ષની સીટના 25%. હવે ગયા વર્ષે તો એ 5 થી 6 નો જે નિયમ કર્યો હતો, 5 ને બદલે 6 વર્ષ, તો એના કારણે બાળકો જ બિલકુલ નહીવત હતા. તો એના માટે સુધારો કરવો પડશે.
બરાબર
માનો કે બીજી એક અંદર જોગવાઈ છે કે જેટલા ક્લાસ હોય, એક ક્લાસમાં 40 વિદ્યાર્થી હોય તો 40ના 25% લેખે 10 વિદ્યાર્થીઓ છે એ RTE માટે અનામત રાખો, તો એ જોગવાઈ પણ થઈ શકે એમ છે. તો એમાં અહીંયા જિલ્લા અમે શિક્ષણાધિકારીની રજૂઆત કરી તો એમ કીધું ભાઈ શિક્ષણ મંત્રાલય જ્યાં સુધી એમાં કોઈ નહીં ફેરફાર કરે ત્યાં સુધી કાંઈ નહીં થાય.
બરાબર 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 બરાબર. જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ.
તો શું એમાં થઈ શકશે?
હવે અમે તો હમણાં દાહોદ છું, દાહોદ હમણાં ચૂંટણીના કામમાં લાગેલા છીએ હમણાં.
અચ્છા, બરોબર છે.
જોઈ લઈએ, જોઈ લઈએ.
તમારા મંત્રાલયના માણસોને આપો એનું કારણ કે અમે લોકો શું આ તો જવાબદારી પ્રજાના પ્રતિનિધિ તરીકે આપશ્રીની છે, બરોબર ને?
હા, ના ના, એ તો જોઈ લઈએ. ના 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 ના, કરીએ, જોઈ લઈએ. 6 વર્ષમાં તો કંઈક સુધારો કરી શકીએ એમ નથી આપણે, તો ચાલવાનું છે.
ભલે, હા
પણ મતલબ સંખ્યાનો જોયું છે, બાકી 6 વર્ષનું તો નિયમ જ છે RTE આપણો એનઈપીનો, એમાં તો કંઈ ઇમ્પ્લિમેન્ટેશન આપણે.
હા, એ મને બરોબર, એ નિયમ બરોબર જ છે, પણ આ જે પ્રવેશની સંખ્યા છે ને એ બાબતે જ આપણે અને આ એક વર્ષ પૂરતો જ પ્રોબ્લેમ છે. આવતા વર્ષે તો પછી સંખ્યા થઈ જ જવાની છે પૂરતી, એટલે એમાં 25%નો પ્રોબ્લેમ નહીં.
ઓકે ઓકે.
આ એક વર્ષ, આ વર્ષ પૂરતો 24-25 ના જે બાળકોને પ્રવેશ મળવાનો એમાં જે મુશ્કેલી છે.
અરે તું આમ કર, ગાડી આ બધું કાઢીને પેલું પાછળ જવા દે, આને શું કામ છે?
તો મિત્રો આવી રીતે આપણે મંત્રી શ્રી સાથે વાત થઈ અને એમણે કીધું છે કે ના ના હું જોઈને આપણે કરશું. કેમ કે એમણે એ પણ કીધું કે 5ના 6 વર્ષથી તો જે RTEનો જે કાયદો બન્યો ને એમાં જ જોગવાઈ છે કે 6 વર્ષના બાળકોને જ પ્રવેશ મળશે, 6 વર્ષ પૂરા થયા હોય એને, એટલે એમાં કોઈ ફેરફાર ન કરી શકે. પરંતુ જે પ્રવેશની જે સંખ્યા છે એ બાબતે એમણે યોગ્ય કરવા ખાતરી આપી છે. એટલે આપણે રાહ જોઈએ અને ગુજરાતના બાળકોને, જે ગરીબ બાળકો છે, OBC, SC, ST, સવર્ણો તમામના, એમને જે પ્રવેશથી વંચિત ન રહે એના માટે ગુજરાત સરકારના મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે ભાઈ આપણે યોગ્ય કરશું.
જોઈએ, આપણે આશા રાખીએ કે જલ્દી આ થઈ જાય અને નવું સત્ર થઈ જાય, શરૂ થાય એ પહેલાં આમાં સુધારો થઈ જાય તો બધા બાળકોને એનો ફાયદો, લાભ મળશે. મિત્રો, આ હતી આજની માહિતી. આપણા કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.